ઓકે.
હું અતુલ ગોકલાણી, વેપારી એસોસિએશન પ્રમુખ. સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે એ યોગ્ય છે અને થરાદ જિલ્લો જે બન્યામાં અમને કોઈ વિરોધ નથી.
તો બધી તારીખ બંધ એલાન છે બરાબર?
આ એમાં અમે સંમત નથી એમ બંધના એલાનમાં.
કરિયાણા એસોસિએશનની અંદર બેનરમાં.
એ કરિયાણા એસોસિએશન બેનરમાં નામ લખ્યું, અમને કોઈને કોઈ પૂછ્યું જ નથી, એમને જ અમારું નામ લખેલું છે.
તો લખનાર સામે કઈ રીતે રજૂઆત કરશો?
આ બાબતે કલેક્ટરને રજૂઆત કરી છે.
ઓકે.
હું સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર. હું જૈન સમાજ વતી આગેવાન તરીકે કહું છું કે જે આ થરાદ જિલ્લો બનાવ્યો છે એ અમને બધાને મંજૂર જ છે, સમજો કે બરાબર. અને જે અત્યારે જે કોઈ અમારા વિરુદ્ધમાં, થરાદ જિલ્લાના વિરુદ્ધમાં જે કોઈ રેલીઓ કાઢવાના હોય એની અંદર અમને કોઈ જાણ નથી, કોઈ અમારા જાણ વગર નામ લખેલા છે. એ બદલ અમે સરકારશ્રીને જે હશે તે કરશું અને ગુજરાત સરકારે જે પણ કંઈ કર્યું છે અને કેન્દ્ર સરકારે જે કંઈ કર્યું છે એમાં અમે સહમત જ છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી. જૈન સમાજ વતી, આગેવાનો વતી સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર.
ઓકે.
હું રઘુવંશી સમાજ લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય આથી જણાવું છું કે સરકાર શ્રી બનાસકાંઠા જિલ્લાના વિભાજન અંગે ઘણા ટાઈમથી વિચારણા કરી રહ્યા હતા, જે અંગે સરકારશ્રીએ હમણાં નિર્ણય લઈ અને વાવ થરાદને જિલ્લો બનાવ્યો, જે એમ કે ભાભર નગરજનો અને ભાભર તાલુકાને જે બનાસકાંઠાના પાલનપુર કરતાં નજીક પડે છે, અમે એની સાથે સંમત છીએ. અમારો કોઈ પણ જાતનો આ તાલુકાનો કે શહેરનો કોઈ વિરોધ નથી. અને અમારા જાણવા પ્રમાણે ગઈકાલે જે અમારા એસોસિએશનો વતીમાં વિડીયોમાં જે સમાચાર વહેતા થયા છે કે ભાઈ અમારો વિરોધ છે અને 30મી તારીખે અમે આ રેલી કાઢી અને આનો વિરોધ કરવાના છે, એ તદ્દન ખોટું છે. અમે સરકારશ્રીને પણ આ અંગે મામલતદારશ્રી અને કલેક્ટરને લેખિત જાણ કરી અને જે કંઈ જિલ્લો બનાવવામાં આવ્યો છે થરાદ, એની સાથે અમે સંમત છીએ.
હું સોની એસોસિએશન ભાભર પ્રમુખ. જે સરકારે નિર્ણય કરીને થરાદને જિલ્લો બનાવ્યો છે એની સાથે અમે સંમત છીએ અને જે કોઈ 30 તારીખનું બંધનું એલાન આપેલું છે એ અમને પૂછ્યા વગર આપેલું છે, જેની સંખ્યા અમે સંમત નથી. જે બાબતે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું.
ઓકે, તમારું નામ?
દરજી અમિતભાઈ. જે રાજ્ય સરકારે જિલ્લો ભાવ થરાદ બનાવ્યો છે એમાં અમે સહમત છીએ અને જે 30 તારીખનું બંધનું એલાન જે રાખેલું છે એમાં અમે સહમત નહીં, કારણ કે અમને એ પૂછ્યા વગર કરવામાં આવેલ છે. આ બાબતે અમે ઉપર રજૂઆત કરીશું.
આ ભાભર શહેરની અંદર બનાસકાંઠાનું જે વિભાજન કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે, એ નિમિત્તે ઓગડ જિલ્લો બનાવવા માટે ટેકા માટે અમે 31 તારીખે રેલી કાઢી છે. એના માટે મેં એક પોસ્ટર માર્યું હતું મોટું, એમે લગભગ 20થી 30 સંસ્થાઓ અંદર મેં નોમ લખી અને જોડાવા માટે એમને બોર્ડ લગાવ્યું છે. તો એના માટે એની પછી ભારતીય જનતા પાર્ટીએ એક મિટિંગ કરી, કના કના અધ્યક્ષસ્થાને? ભાભર નગરપાલિકાના વોર્ડ નંબર 3ના વિક્રમસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને એક ભાજપે મિટિંગ કરી. એમે હિતેશભાઈ ઠક્કર ભાજપના આગેવાન છે, પછી ત્યાં પ્રવીણભાઈજી સોની છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, કોંતીભાઈ એ ભાજપના આગેવાન છે. એમ પછી એમની મિટિંગ કરી, બધા ભારતીય જનતા પાર્ટીના આગેવાને મિટિંગ કરી. એમને સંસ્થાના જે અંદર નોમ લખાયા છે, મેં ધારો કે પ્રવીણભાઈ સોની, સોની સમાજનું મેં નોમ લખાયું હતું, મેં આમંત્રણ માટે નોમ લખાયેલ છે. પ્રવીણભાઈજી સોની છે એ ભારતીય જનતા પાર્ટીના એમના ધર્મપત્ની નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે. પછી એની પછી હરિભાઈ આચાર્યજી નિવેદન આપ્યું, એ ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. એની પછી રજનીભાઈ શાહ એમની નિવેદન આપ્યું કે ઓગડ જિલ્લા માટે અમારો વિરોધ છે, એ ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. હું ભાભર તાલુકાના અને ભાભર શહેરના એમે સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, હું બધાને ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકો કે ભાભર શહેર એમને કહેવા માગું છું કે તમે એક આગેવાનના કારણે આપણા ભાભર શહેર અને ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઓગડ જિલ્લો બને એમે તમે કેમ તમે વિરોધમાં છો? તમને ખૂબલે ને ખૂબલે તમને મત આપ્યા છે ભાભર શહેર અને ભાભર તાલુકે. એટલે મારી નમ્ર અપીલ છે, એટલે આ ભાભર શહેર અને ભાભર સમિતિ છે, અમે કોંગ્રેસ કે ભાજપ છે નહીં. અને સ્વરૂપજી ઠાકોરને કે હરિભાઈ આચાર્યને કે વિક્રમસિંહને કોઈ ભારતીય જનતા પાર્ટીને કોઈ આગેવાન લેવી હોય તો હું એમની સાથે છું કે અમને ઓગડ જિલ્લો આલો. થરાદ અમને 45 કિલોમીટર થાય છે અને દિયોદર અમને 20 કિલોમીટર થાય છે, એટલે અમને સળંગ પડે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકા અને ભાભર શહેરના કેમ તમે આટલો વિરોધ કરો છો ઓગડ બાપજીનો? એટલે તમને સદબુદ્ધિ આપે, તમે પણ રેલીમાં જોડાઈ જાજો. સ્વરૂપજીને મારું આમંત્રણ છે, ગેનીબેન ઠાકોરને મારું આમંત્રણ છે, હરિભાઈને આમંત્રણ છે, વિક્રમસિંહ ઠાકોર રાઠોડને મને આમંત્રણ છે, ભારતીય જનતા પાર્ટીના બધાને મારું આમંત્રણ છે, તમે જોડાઈ જાજો. ભાજપ કોંગ્રેસ છે નહીં, ભાભર શહેર સમિતિ છે, તાલુકા સમિતિ છે.